રસ્તા પડાવો, રસ્તા પડાવો. રસ્તા પડાવો, રસ્તા પડાવો.
હવે આપણે રોકવાનું.
એ એ એ અહીંયા તો કઈ હિલવાની ના. એ એ બધા પોલીસ સ્ટેશન ચાલો. ગાડી સાવ એમને જોડે છે.
એમને ધ્યાન નહીં એટલા માટે અમે અઠવાડિયાથી જાણ કરી કે અમને રસ્તા પૂરી આપો, તો સુધી અત્યાર સુધી નામ નહીં લીધું. હા હા, માંગણી કરી અમે.
માંગણી સાચી છે, પણ માંગણીની રીત ખોટી છે એમ.
કઈ કઈ રીતે ખોટી રીત?
સરપંચ પણ આપણે નહીં સમજ.
હા, આ ચૌદ વર્ષથી અમે હેરાન થઈએ એનું કોઈ પડે નહીં.
ટુંડવા, નાની સલી, રમપુરને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો. એના પછી રસ્તો રિપેર કરવામાં નથી આવ્યો અને આજ આજ દિન સુધી એને બનાવવામાં નથી આવ્યો. આજથી અઠવાડિયું દસ દિવસ પહેલાં હું તમારા મીડિયા મીડિયાના માધ્યમથી રસ્તાનું હું વિઝિટ પણ કરાવી હતી અને સરકારના તંત્રને મેં કીધું હતું કે ખાડા પૂરી જાઓ, અત્યારે નવો તો ના પડે પણ ખાડા તો પૂરી જાઓ, એ પણ કીધું હતું. અને પછી અમે કીધું કે નહીં પૂરે તો અમે પછી હાઈવે નંબર જે છપ્પન છે આપણો એ બ્લોક કરીશું. આજે અમે બ્લોક કર્યો છે હાઈવે.
શું માંગણી છે તમારી?
જ્યાં સુધી જે તે ડિપાર્ટમેન્ટના ઓફિસર્સ આવી અને સ્થળની ચકાસણી કરે, જુએ અને કઈ પરિસ્થિતિ છે અને કયા કેટલા સમયમાં અમને કરી આપવાનું બંધાય અમારા ગામ લોકોની સામે, ત્યાં સુધી અમે ખોલવાના નથી.
નાની સડલીના લોકો બીમાર પડે કે એકસો આઠ સરકાવી, રસ્તાની હાલત એવી છે કે આટલા આટલા ખાડા, બે બે ફૂટ જેવા ખાડા પડી ગયા છે. હવે ટુંડવા ટુંડવા ગામ એ આ રસ્તા પર મેન નીકળે છે. હવે ટુંડવા ગામના કોઈ બી બીમારી હોય, કોઈ અવર જવર માટે હોય, કોઈ બી એમને બી કાયમ માટેની તકલીફ છે. તો આ રસ્તાની અમે વારે ઘડીએ માંગણી બે ત્રણ વખત ઉપર જાણ કરતા આજ સુધી કોઈ સમારકામ કરવામાં નહીં આવ્યું કે એના ખાડા પૂરવામાં નહીં આવ્યા.